હું કાંકરેજની પ્રજા સાથે છું. સાથે સાથે જિલ્લાનું વિભાજન કર્યું છે, ખૂબ સારી વાત છે. કાંકરેજને બનાસકાંઠામાં રાખવાની મારી માગણી છે અને સહકારી સંસ્થાઓ છે, દૂધસાગર ડેરી, બનાસ, બનાસ બેંક, જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘ, એ સંસ્થાઓનું પણ જોડે ન જોડે વિભાજન કરવામાં આવે, કારણ કે મહેસાણાના પાટણ વર્ષોથી જિલ્લા બન્યા છે, પણ આજ સુધી એ દૂધ સંઘોનું કે ડિસ્ટ્રિક્ટ બેંકનું જે વિભાજન કર્યું નથી. તો આ જે જિલ્લો જુદો પાડ્યો છે એના સાથે આ સંસ્થાઓનું પણ વિભાજન કરવામાં આવે. કાંકરેજને ભૌગોલિક રીતે અને સામાજિક રીતે પાલનપુર જોડે જોડાયેલ છે. સામાજિક હોય, લંબાઈની દ્રષ્ટિએ પણ થરાદ 90 કિલોમીટર થાય છે અને કાંકરેજ નજીકમાં જોડાય છે. સરકારને જો અનુકૂળતા ના હોય તો કાંકરેજની પ્રજા પાટણમાં જોડાવા માગે છે, તો પાટણ જોડે સરકાર જોડે તો પ્રજા ખુશ છે.